હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ ચા. તો ફ્રેન્ડ્સ, અમુક વાર આપણે કહેતા હોય છે ને કે ફલાણાના ઘરે ગયા હતા ને તો ચા ખૂબ જ સરસ હતી. તો બસ હવેથી તમારા ઘરે પણ તેવી જ ચા બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો ચા બનાવવા માટે સૌથી પહેલાં 2 કપ પાણી લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, જેટલા કપ તમારે ચા બનાવવાની હોય ને તેટલા જ કપ તમારે પાણી લેવાનું અને તેનાથી અડધા ભાગનું દૂધ લેવાનું. તો હું અહીંયા 2 કપ ચા બનાવી રહી છું, તો મેં અહીંયા 2 કપ પાણી એડ કર્યું છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીને પાણીને બરાબર ઉકાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, પાણીમાં કંઈ પણ એડ કર્યા વગર જ પાણીને બરાબર ઉકાળી લેવાનું છે. હવે તમે વિચારતા હશો કે 2 કપ પાણી એડ કર્યું છે તો ચા તો પાણી જેવી જ થશે ને, પણ તેવું બિલકુલ નથી થવાનું. તો ફ્રેન્ડ્સ, તે પણ હું તમને આગળ બતાવું છું. તો આ જુઓ, પાણી આ રીતે બરાબર ઉકળી જાય તે પછી એડ કરીશું 3થી 4 લવિંગ. હવે આને પણ બરાબર ઉકાળી લઈશું. આનાથી શું થશે કે પાણીમાં ખૂબ જ સરસ મજાની ફ્લેવર આવી જશે. તો ફ્રેન્ડ્સ, લવિંગની સાથે સાથે તમે આદુ પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા આદુને સ્કીપ કર્યું છે. તો ચા બનાવવા માટે આ 4 વસ્તુ તો મેઇન છે. એક તો પાણી, ચાની ભૂકી, દૂધ અને ખાંડ. તો આ ચારેય વસ્તુ તમે ક્યારે અને કેટલું એડ કરો છો ને તે સૌથી વધારે જરૂરી છે. હવે એડ કરીશું 1 ચમચી ચાની ભૂકી. હવે આને પણ બરાબર મિક્સ કરીને ઉકાળી લઈશું. તો તમે જોયું ને, થોડા થોડા બબલ્સ થવા લાગ્યા છે. તો ફ્રેન્ડ્સ, ચા માઇન્ડ ફ્રેશ કરવા માટે, મૂડ સારો કરવા માટે અને આખા દિવસનો થાક દૂર કરવા માટે પણ આપણે ચા પીતા હોઈએ છીએ. અને આમે કહેવાય છે ને કે આખા દિવસમાં જો એકવાર એકદમ સરસ મજાની ચા મળી જાય ને તો આખા દિવસનો થાક ઉતરી જાય. તો આ જુઓ, ચા બરાબર ઉકળી ગઈ છે, એટલે કે ચાનો કલર પાણીમાં ખૂબ જ સરસ આવી રહ્યો છે અને બબલ્સ પણ આવી રહ્યા છે. સાથે જ એડ કરીશું 2 ચમચી ખાંડ. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડને વધુ કે ઓછી એડ કરી શકો છો. તો હવે આને ફરીથી 1થી 2 મિનિટ સુધી ઉકાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને, આપણે 2 કપ પાણી એડ કર્યું હતું ને, તો આ પાણી આપણે ઉકાળ્યું તેનાથી 1 કપ પાણી ઓછું થઈ ગયું છે, એટલે કે એક જ કપ પાણી વધ્યું છે. હવે એડ કરીશું 1 કપ દૂધ. તો આપણે 2 કપ પાણી એડ કર્યું હતું ને, તો વધ્યું તો એક જ કપ છે, તો તેના જ માપથી આપણે 1 કપ દૂધ એડ કરવાનું. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને, આ રીતે એકદમ પરફેક્ટ માપ સાથેની ચા બનાવશો ને તો તમારી ચા એકદમ પરફેક્ટ રીતે ખૂબ જ સરસ રીતે બનીને તૈયાર થશે. હવે આને પણ બરાબર ઉકાળી લઈશું. અને આમે કહેવાય છે ને કે ચા જેટલી વધારે ઉકળે ને તેટલી જ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો ચામાં 2થી 3 ઉભરા આવે ત્યાં સુધી ચાને બરાબર ઉકાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે ક્યારે ચા પીવાનું પસંદ કરો છો ને તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.
અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.